વિશ્વની સૌથી મોટી માર્કર પેન બનાવાઈ છે. ત્યારે જામનગરમાં ચોવીસ ફૂટને સાત ઇંચની માર્કર પેન ગણેશ ઉત્સવ અંતર્ગત બનાવવામાં આવી છે. ત્યારે માર્કર આ વર્ષે પણ એક ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ નોંધાયો છે. તે માટે વિશ્વની સૌથી મોટી ચોવીસ ફૂટ ને સાત ઇંચની સૌથી મોટી માર્કર પેન બનાવવામાં આવી છે. જામનગર શહેરમાં બેડીગેટ વિસ્તારમાં દગડુ શેઠ સાર્વજનિક ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે દર વર્ષે અલગ અલગ થીમ પર ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે આ વખતે ગણપતિજીની પ્રતિમામાં ઇકો ફ્રેન્ડલી રાખવામાં આવી છે, જેમાં પર્યાવરણને નુકસાન ન થાય તે માટે ખાસ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આ મંડળના યુવકો દ્વારા દર વર્ષની આ વર્ષે પણ એક Guinness Book of World Record નોંધાયો તે માટે વિશ્વની સૌથી મોટી ચોવીસ ફૂટ ને સાત ઇંચની સૌથી મોટી માર્કર પેન બનાવવામાં આવી છે.
એટ વન્ડર ગ્રુપ દ્વારા આયોજિત કરેલી પેનનું માપ સાઇઝ એકવીસ પોઈન્ટ આઠ ઇંચ અને નીબ સાથે ચોવીસ પોઈન્ટ સાત ઇંચ છે અને જે કાર્ય બનાવેલું છે તેનાથી અતિ આનંદ થાય છે. અને તે જે પેન છે એ સાક્ષરતા મિશનના રૂપે એક પબ્લિકને સારું ઉદાહરણ મળે અને સાક્ષરતા મટે એના માટે આયોજન કરેલું છે.
મારું નામ વિજયસિંહ જાડેજા છે અને એઇટ વન્ડર ગ્રુપ દ્વારા આ માર્કર પેન બનાવવામાં આવી છે, જેની લંબાઈ એકવીસ ફૂટ ને છ ઇંચ છે અને એના કેપ સહિત છે ચોવીસ ફૂટ ને સાત ઇંચ છે. અને મારી સામે આ બધું જે સાથીઓને એવું બધું બનાવેલું છે, ગણેશનું બધું બનાવવામાં આવેલું છે અને એક આ વર્લ્ડ રેકોર્ડ તરફ જઈ રહ્યું છે આનું.